રાજ્યમાં છેલ્લા 3 દિવસથી ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને વિવિધ જિલ્લામાં પૂરની સ્થિતિ ઊભી થઈ છે, જેના પગલે રાજ્યભરમાં પબ્લિક ટ્રાન્સપોર્ટને પણ ગંભીર અસર પહોંચી છે. Gujarat એસટી વિભાગના કુલ 14,512 રૂટ પૈકી 1180 રૂટ તેમજ 40,515 ટ્રીપ પૈકી 4531 ટ્રીપ રદ કરવામાં આવી છે. ત્યારે મુસાફરોની સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં રાખી સુરત એસટી વિભાગ દ્વારા સુરતથી ઉપડતી 52 ટ્રીપની એસટી બસોને પણ રદ કરવામાં આવી છે, જેમાં 19 જેટલા રૂટ પર વરસાદી પાણીની અસર થતાં સોમનાથ, પોરબંદર, જૂનાગઢ, ગોધરા, દ્વારકા, ઝાલોદ, દાહોદ સહિત વિવિધ રૂટની એસટી બસોને રદ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વિવિધ રૂટની એસટી બસો રદ કરવામાં આવતા અંદાજે 1000થી વધુ મુસાફરો અટવાઈ પડ્યા હતા.
આ રૂટ ઉપર સુરત વિભાગ તેમજ અન્ય વિભાગની પણ ટોટલ થઈને 70થી 80 બસોનું સંચાલન થતું હોય છે અને આ સંચાલનથી જે સૌરાષ્ટ્ર તરફ જવાના મુસાફરો છે કે જેને થોડીક અગવડતા પડી છે ને હવે તો પાણી ધીમે ધીમે ઉતરે છે, એટલે થોડા જેવું આ સૂચના ઉપરથી વહીવટતંત્ર દ્વારા મળશે એ પ્રમાણે સંચાલન ચાલુ કરી દેવામાં આવશે.